અર્બન બેંકની ચૂંટણીમાં NPAના મુદ્દાએ જોર પકડ્યું. વિશ્વાસ પેનલના ઉમેદવાર ડીએમ પટેલે આક્ષેપ કર્યા. પૂર્વ ચેરમેન, એક્સ સીઈઓ અને મિતુલ પટેલ પર આક્ષેપ કર્યા. મિતુલ પટેલે અર્બન બેંકમાં લોન લઈ અનેક જમીન ખરીદી. બેંકના પૂર્વ ચેરમેન અને પૂર્વ સીઈઓની સાંઠગાંઠ. મિતુલ પટેલે લોન લઈ પરત નહીં ભરતા NPA સામે આવ્યું. ડીએમ પટેલના આક્ષેપો સામે મિતુલ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. અર્બન બેંકમાં મારું કોઈ NPAમાં નથી. મેં બેંકમાંથી લોન લઈ કોઈ જમીન નથી ખરીદી. ભ્રામક વાતો કરી મને બદનામ કરવામાં આવ્યો.
અને મિત્તલ પટેલના નામની તો કેટલી મિલકતો NPA બોલે જ છે. અને નિમેશ પટેલના આજે જે વેલ્યુએશન ખોટું છે તો નિમેશ પટેલનું પોતાનું છે, એ પણ તમે ડોક્યુમેન્ટ આપીએ છીએ. એટલે આ ચાર જણને જે લિસ્ટ આવ્યુંમાં જે ખાતા સંકળાયેલા છે એમાં ચાર જણની જ ઇન્વોલ્વમેન્ટ છે. એ તો પોલીસ કેસ થશે, તપાસ ચાલે. ગાંધીધામનો તો પોલીસ કેસ થઈ ગયો, એમાં જે સામેની જે પાર્ટી છે એના ચાર માણસો જેલમાં છે. પછી બ્રાન્ચ મેનેજર જે હતા ગાંધીધામના બ્રાન્ચ મેનેજર, એ પણ જેલમાં છે. બીજી ફાઇલો ચાલુ જ છે અને સીઓ વિનોદભાઈ પટેલના નું પણ નામ આવેલું જ છે, એની ઇન્કવાયરી પણ થઈ ગઈ છે. એની પોલીસ ધરપકડ કેમ થતી નથી એ એનો પ્રશ્ન છે.
ડીએમ પટેલ ખોટું ખોટું જુઠ્ઠું બોલીને આખા સમાજમાં મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી છે. ડીએમ પટેલને ભ્રષ્ટાચાર શું છે ને એ ડીએમ પટેલને ખબર નથી કે ભાઈ ડીએમ પટેલ રોડ કોઈ કોન્ટ્રાક્ટર હોય ને એમાં ડોમર ના નાખે એને ભ્રષ્ટાચાર કહેવાય. ડીએમ પટેલ સત્તા મેળવવા માટે એટલું જુઠ્ઠું બોલે કે એની પોતાની આત્મા આટલા વડીલ થઈને આવું જુઠ્ઠું બોલે એ સમાજ માટે યોગ્ય નથી. અને મારો બેંકમાં એક રૂપિયો પણ બાકી નથી અને પોતાના સગાવાલાના પણ પૈસા એ ભરાવે એવી મારી વિનંતી છે. સગાવાલાના અમિત એસિટિલિન અને સોલર કોર્પોરેશનના પૈસા માતબર રકમ 65 કરોડ રૂપિયા છેલ્લા 7 વર્ષથી બાકી છે. ડીએમ પટેલ મારા ઉપર જે આક્ષેપ કરી રહ્યા છે, ડીએમ પટેલ તથા અન્ય જે આક્ષેપ કરી રહ્યા છે એના ઉપર હું મારા વકીલોની સલાહ લઈને યુવાને બંધ દક્ષિણો 100 કરોડનો દાવો ઠોકીશ.